આ મારું પાંચસો પાટણ. હા.
જેઠાલાલના પૈસા ના આલવા હોય તો એને મને ના પાડ દે, તો આગળ મારા કોઈ કાર્યવાહી કરવી હોય તો કરતા ફાવે.
હા, કાળી ભાગડી.
કેટલા ટાઈમથી પૈસા આલ્યા હતી?
પૈસા સો મહિના થઈ ગયા, કઈનો આલુ આલુ કરે પણ હજુ પૈસા આલવા નહીં આવ્યા. બોલો, ફોન કરો ફોને ઉપાડતો નહીં. જેઠિયા, આ ગોવિંદજી તને પચીસ હજાર રૂપિયા આલ્યા હે, આ છ મહિના થઈ ગયા, તું પૈસા
મહિના થયા પૈસા આલતો નહીં, ફોન ઉપાડતો નહીં. એટલે મેં પછી આઈડિયા આલ્યો તો વિડીયો બનાવી તમે તારો વાયરલ કરો.
હજી કહું, તું મારા પૈસા આલી દેજે, તો પછી જોયા જેવું થાય.
ઓહો, હોમા ગોમમાં તમે ચાર જણા લાય, હું પોચમો આય યાર. હોમા ગોમ જવાનું હોય તો તમે ચાર જણા પાડી દે તો પાછો.
આ બે જોડો. ઊભી રાખજો ગંધાર, ગંધાર ઊભી રાખો,
ખરેખર મને માતાના પેલાને ઉઠાવવા જવાનું હોય અને આ માઈક આંગળી અત્યારથી બીવાઈ ગયા.
ઊભું રાખો, ઊભું રાખો. હમ ઈયાણો નહીં, મારી વાત સાંભળો.
કહું હો તાણા.
શેઠને તમાર મોય લઈ જો અને બે ના બાજુ આ બાજુ. શેઠ યાર વજનમાં ભારે હી તે વા મલીસી નો મલીસી આખું બાઈક ડગા હી યાર.
એટલે હવે જુઠ્ઠું બોલ્યા વગર સાચું બોલો, શેઠ ખંટાવતા નહીં એમ તો.
અલે પણ પેલા બેન નહીં હોય બોલાવતો, હું વાયરું ખંટાવતા નહીં યાર. હમણાં ભોય પડીએ તો પેલા ને ઉઠાવતો પેલા અમે બે જણા દવાખાનામાં પડ્યા હોઈએ.
આ તમે ખરેખર કરવાનું કશો વાંધો નહીં શેઠ, તમે આપણા બાઇકમાં આવી જાઓ. જતા રહો, લે પેલા બાઇકમાં હેડો, લે હેડો.
આઈ જો આ શેઠને શરીર યાર જુઓ જ ખરા જેવું હો, ફાવતું જ નહીં લગી રે હલાલ કરી તે.
એટલે આ કડવાજી હું વાત કરું કેજો. શેઠે ખાઈ ખાઈને પાડા જેવા થયા હી બસ, બીજું કોઈ આવડતું જ નહીં, બુદ્ધિ જ નહીં એના મોય.
આવી જેવા સી એવા સી આપણા ગામના શેઠ સી. બે શેઠ હેડો.
એ તમે ચારે ચાર જણા પાછા વળી ગયો, અહીં મારી ઉઘરાણી હું એકલો પટાવા જઈએ, પછી તમે મારા ઘેર ના આવતા કે ગોવિંદજી શેઠ મને પૈસા આલો. અહીં હું એક રૂપિયો તમને આલું, તમે જતા રહો, હું એકલો જાઉં.
ના ના શેઠ મારી વાત સાંભળો.
એ ના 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 ના,
એ તમે બે ઉતરો, શેઠ તમે ચલાવી લ્યો.
તમે ખાલી મને માતાના કોઈના ના લઈ, કોઈને મને એકલા લઈ જાઓ. ઘરમાંથી ઉપાડી બહાર કાઢો, એને ખબર નહીં હજુ.
તો પછી મને પાડા જેવો ચમકો હોય લે, પૈસા લેવા તો હારા લાગી
નહીં શેઠ,
શેઠ મારી વાત સાંભળો,
તાન તમે બકરી બની બની નહીં આવતા પૈસા લેવા મારા જોડે.
હવે
શેઠ મારી વાત સાંભળો. એ તો બોલવાનું માર તો એવું છે, બાકી માર બાપા વખતનો તમાર જોડે સંબંધ નહીં યાર.
સન
તો પછી લે હેડો, એવું હોય તમે બાઈક ચલાવી લ્યો. બાઈક ડગતું હતું ને એટલા કીધું યાર.
એ તું તું ખાલી બાપાની વાત ના કર. હાથ ભેટીથી અમાર સંબંધ પૂછી જો.
હમ તમે યાર પૈસાની વાત એવી રીતે ના ના પાડશો.
સંબંધ તો આપણે ગામમાં રહીએ એટલે ઠેઠથી સંબંધ જ હોય.
મારી વાત સાંભળો, તમે ખોટું લગાડશો ને, માર બાઈક તમે ચલાવી લે હાડો.
ના ના, તારા બાઈકમાં હવે ના બેહવા દઉં શેઠ, મારા બાઈકમાં બેસી.
અલે તમે પાડા જેવું કીધું શેઠને યાર.
એટલે મેં તો કીધું, તું ક્યાં તો ખા ખા કરી આખો દાડી, પછી મારા શું કહેવાય તાને?
અલે મેં એમ કીધું કે શેઠ હાલ હાલ કરી ફાવતું નહીં, હવે શેઠ જ બાઈક ચલાવશે.
એ
ચલાવી લે હાડો શેઠ.
એટલે આ મોય મોય બખાડો કરવો નહીં, પેલા ઉઠાવા જવાનું, આ શેઠના પૈસા ફસાઈ રહ્યા છે એટલે.
હમ લે હાડ લે હાડો શેઠ, તમે માર બાઈક ચલાવી લે.
ક્યાં બાઈકમાં બેહવું?
મારા આપણે પેલું બરાબર છે.
હા તો જતા હતા,
હા તો ચલાવવું પડશે યાર.
હા તો હું ચલાવી લઉં બસ.
હા હું ચેડે બેહું, મને યાર ડગન એટલે પછી કાબુ રહેતું નહીં.
હા તમે ચેડે બેહો.
બેહી જડો.
જવા દે હાડો.
આને ખોટો ટાઈમ બગાડ્યો.
અલે ઉભા રહેજો શેઠ, શોભતું ના કઈ રહ્યું.
એટલે આવવાનો તો બેસતા જ આવડતું નહીં તાર મુજાને. બેહને હમો તાણ આ ઉઠાવા જવાનું ના, આ ઉઠાઈ નાખ્યું એટલે આવી જ કરે તું તાણ.
ના ના હવે જવા દે હાડો, હવે કોઈ વાંધો નહીં. એ શેઠ ઊભું રાખો, ઊભું રાખો, પેલા આવતા નહીં ચેડે.
કેમ નહીં આવતા?
શી ખબર તો છે. બંધ કરો, બંધ કરો. એ વાહ, ઓય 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 જવાનું ઓય, એ તો બારે બાર જોશો યાર.
એટલે હંગાત તો કરો લે, હે એકલા એકલા નાહી દો છો.
લે હાડો શેઠ જવા દો હવે.
ચેડે ને ચેડે આપો તો ખાય ખા.
ચેડે ચેડે રાખો તમે યાર.
જવા જાડો
શેઠ ચમ ઓય ઊભું રાખ્યું?
બનાવડો એકડે જ ઊભું રહેવું પડશે.
ચમ ઇન ઘર ચો
એનું ઘર અંદર છે.
ઘર અંદર?
ઓવા એટલે એને ના જ બોલાયેલા હોય એટલે આપણે વ્યવહાર પટાઈ દઈએ આપણો.
ઓ શેઠ, એને હવે બોલે નહીં લાવવાનો, એને ઘેરથી ઉપાડી જવાનો આપડે.
હા
અરે આસ્તા બોલો ભલા મોણા, મેલ્લા વચ્ચેનું ઘર ઇન તો કેવી રીતે ઉપાડશું યાર?
પણ એનું ઘર
એ વાત સાચી. આ તો પેલા ચોખવટ ના કરે કે મહેલામ રહે છે. અમારા મનમાં ચોક ઘર ઘર હશે એનું. તમે મહેલામ લઈને આ ઉઠા તો કોક ભાડી જાય ને તો બૈરા તોડી નાખીએ.
હમ
તમે મને પૂછ્યું તું કે એનું ઘર ચોકણ છે, મને પૂછ્યું તો તમે જવાબ આલો. તમે પૂછ્યું જ નહીં, હું જવાબ આલું?
શેઠ મારી વાત સાંભળો, ચિંતા કરશો નહીં, ગભરાવાની જરૂર નહીં. ભલા મોણા આપણે હેડ્યા તાર હું આને શું કીધું તું કે તમે પારકા ગામમાં ચાર જણા જો તમને ગોઠશી નહીં કે મને પોચમાં ના આબા દે. એટલે આ બહાદુર બંકો આપણા હંગાત છે તો બીવાની તો જરૂર છે. જો ઉઠાઈ લાવો હોય કે જો.
હવે મારી વાત સાંભળો, આપણે વૈકણ પોચ બંકાવો આવી ગયા બરોબર છે, એટલે પાછા વળીએ તો આબરૂ જાય આપણા ગામની, પાછું ના વળાય.
હા સાચી વાત. અલે આ બંકો ઉઠાઈ લાવશે.
હા, તમે ખાલી એને ઉપાડી ઓય લાવો, ઓયથી ઉઠાવીને તો હું લઈ જાઉં.
હું લેતા આવું. હા
હાલ ઉભા રહો, પેલા ઘર તો પૂછો શેઠ, ઘર ચોકન સાઈનું.
એનું ઘર હે ને, તમે અહીંથી થોડા આગળ જાઓ એટલે તાબુ છે, પણ તાબા પર કઠેડો નહીં, તાબાની સાઈડમાં સીડી છે ને ઘરના મોરે સીડી છે, રોડ ઉપર જ ઘર હે અને હુકો લેબડો હોય.
આ બધી નિશાની યાદ રાખજો પાહા.
મોટી કોક નિશાની આલો કે યાર.
બે સાઈડમાં મંદિર છે માતાજીના.
એવું હોય એમ ને?
ઓહો,
આ તો કશો વાંધો નહીં, હું જતા આવું હો.
જલ્દી ફટાફટ ઉઠાઈને આવજો હો.
હા તમે ઓનો બારો તમે મૂકીને ના લાવી દેતા હોય ને મારા બૈડા હુજી જાય યાર.
હારું, ચિંતા ના કરો, અમે વાયકણ જ ઊભા હતો. હમણાં ભતા જઈએ ને એટલે હે ને શક પડે ભલા મુણા.
ઓ પાછા
અને મેલ્લામાં ઉઠાવો કોઈ જીવી તેવી વાત છે યાર.
હા
એક જણો ફોહલાઈન વાય લેતા આવે ને તો વાંધો ના આવે. તમે તાર ફોહલાઈન આ બાજુ લાવો, પછી વહીથી ઉપાડ લઈએ.
હા, હું કાફી ખાલી હોય તો.
હા
આજે તો કોઈ વાંધો નહીં, હું કોક વાતમાં ઉલઝાઈને હોય લેતા આવું.
હા, પેલા ટોપી વાળાનું પડી લાવવાના હોય, જો બીજાનું પડી લાવે તો માર ખાઈને તૂટી ગયા હોય રાખજો,
હા,
હા
વાત સાચી, વાર રાખજો.
ઘેર જાય એવાય નહીં રહીએ.
આ નેસની આલી બધું યાદ રાખજો.
શકલ યાદ છે શકલ.
હવે કોઈના ઘરમાં પહેરી ના જતા, ઘર વાંચીને માર ખાઈને તૂટી જાવ તમે.
હા તે વાંધો નહીં, હું જઉં હો.
હા, જો શેઠ બાઈક વાળી રાખો યાર.
વાળી રાખવું.
તાણે આ તો ચિયા ટાઈમે દોડવાનું થાય નક્કી ના કહેવાય. હું કેવું ઘંટા?
એટલે એમ તો કોઈ બહાદુર બંકા છીએ વાત કરો.
અલ્યા પણ હાલ બહાદુર બંકા આપણે ઈવાના ગામમાં છીએ યાર.
અત્યારે આપણે તો હોય કઈ કહેવાનું.
આપણા ગામમાં પછી પાછા ના પડીએ, પણ હાલ ભલા મોણા આપણે પાંચ જણા છીએ ને હોમાં મહેલ જ જોઈએ.
એટલે આ ગામમાં તો ગમે તે મોણા એક આપણે તો કોઈને કેવું કે અમે ઉઠાવવા આયા એને, હે અમે તો દર્શન કરવા આયા એમ કહેવાનું.
હમ તમે બાઈક વાળો
યા તારી આ ટોપી વાળા ભાઈ તો એ રે છે પાકા પાયે મકાન તો આર્યું એ જ છે એનું. ગોવિંદજી શેઠે જે કીધું ને એ પ્રમાણે તો પણ વાના જો ઉઠાઈને એકલો જો તો ઓમ જતો વીહ કરશી, હું ઉપાડીને જાઉં તો આ વીહ ઘરવાળા મને હનો નીકળવા દે. લા એ તો નક્કી થઈ ગયું કે ટોપી વાળો ભાઈ ઘેર જ છે. ઓમ ફરીને ઓમ ફરીને ઓટો મારીને જતો રહું. કોક પૂછે તો એમ કેવા થાય કે ઓટો મારવા આવ્યો તો માર તો ના ખાવી પડે.
આપણે ઉઠાઈને ચોય લઈ જાઓ. એક દંડ હોય તો પ્રેમથી આપણે પૈસા કઢાઈ દઈએ.
બા તમે ઓન કો કહેજો. શીઠ હજુ સુધી માઈક અંગલી જેવી વાતો કરી. હવે ઉઠાવા આવ્યો ભલા મોણા ઉઠાઈ લઈ જ જઈએ. અને પ્રેમથી એ રહ્યો સમજ્યો હોત તો તમને આટલા વાયદા બતાવો.
તાણા સો સો મહિના સુધી પૈસા નહીં આલી ગયો. હવે હું એનો ઢેખાણા આલા તમને યાર.
હા, તમે હું કા પાછા પડો? પેલા ઉઠાવા ગયા હીરા લઈને આવી તરત આપણે નીકળી જઈએ.
હા,
ના ના, આપણે જાવું નહીં ને લઈ આપણે ઓને પટાઈ દઈએ.
અને આ તારી
એટલે આ બંકો આવ્યો
હા તે આ બંકો યાર ચેક કરીને આવ્યો, ટોપી વાળો કર્મો જ છે.
થઈ ગયો છે પેલો ટોપી વાળો. અલ્યા ચેક તો કરવાનો તો એને ઉઠાઈને લઈને આવવાનો હતો યાર.
અરે તમારી વાત સાચી, ઉઠાઈને લાવવાનો પણ વાયથી ઘર ગણતો ગણતો જો ને એટલે વીહ ઉપર ઘર હતા યાર. ઈથી ઉઠાઈને હું એકલો આવું કે કોક ભાળી જાય ચાવા ના કરે યાર.
ભાઈ, કાકલી થઈ જાય એમ કોણ તાણા ચોખે ચોખ્ખું યાર, ખબર પડે અમને.
અલ્યા એક આપણા ગામમાં ચેવી મોટી મોટી આપતો હતો કે તમે ચાર જણ કોઈને ગોઠે મને પોચમાં ને લઈ જો.
અલ્યા કડવાજી, ઓમાં એક નિયમ જ છે, ઘર ભાડીને તો કૂતરાય ભાઈ બાળકા ગામમાં જઈને દાદાગીરી કરે, ખબર પડે હાલ હમણાં.
અરે એવું નહીં યાર, વી
નહીં બીવાતો તું
જો ઉઠાઈ લાવો, ઉઠાઈ લાવો.
કર એ નહીં
હોભળો હવે તમારે કોઈ જાવ નહીં કરવા જેવી, તમે જો તમે લેતા હોય ને હોય હેડો,
હું જાઉં?
પણ ફોહલે લાવજો, મારતા નહીં કે.
કશું વાંધો નહીં, હું જાઉં. હું તો આ બીવાઉં છું યાર,
હા
હા તમે જો, તમે એની બીવા એટલો.
હું લઈને આવું.
જો મને માતાને જો પાછા પડે તો હગા વાલે કહી દો કે આ કડવા માઈક આંગલી છે મારો ઓળશો.
હા લઈને આવો.
જાહે જાહે યાર, હવે તો પાકું એડ્રેસ મળી ગયું ને ઘેર હે એટલે.
હા, એ તો ઉપાડી લાવ છે, પણ તમારે કોમ નહીં, તમે ખાલી બોલો ને એ જ છે.
એવું નહીં યાર, આ ગલીમાંથી વી ઘર હતા અને આ ગલીમાં ફરીને આવ્યો ને ઈકન તારી ઘર હતા યાર. હવે એક ઘરમાં એક એક જણો આવે તો પછી આપણું શું આવે યાર?
અરે યાર, કોઈ ના આવે ભલા મોણ, ખબર પડે તાણા કોક આવે કે.
જોઈએ હવે આ કડવો જ્યાં શું કરીને આવે.
હા હા.
અલ્યા તારી પેલા કહેતા હતા એ પ્રમાણે ઘર તો ખાશે હી, ઓયથી ઉઠાઈને જવું તો બહુ કાઠું લાગે છે. એટલે એકદમ જવા જ દે. નળી વાનું ઘર સીટ કહેતા હતા એ પ્રમાણે બે મંદિર તો સી, એના બાજુમાં કઠેડા વગરની સીડી હશે, તો એ પ્રમાણે ઘર આવ્યું જ થાય. લે આ તારી મોયસી લાય હવે બોલાવા દે. આયા આયા,
બોલો.
મજા?
હો હો મજા.
મને ઓળખો છો?
ઓ ઓ થોડા થોડા ઓળખું તો હું.
બાજુના ગામનો છું
ઓ ઓ ઓળશ્યા ઓળશ્યા.
હું, એ તમને ઓળખું છું.
ઓળખો છો એમ ને?
હોવા
ચમ આયા કોતાણી?
ચમ આવ્યો હવે મારો વાને કેવી રીતે કેવું, તને ઉઠાવવા આવ્યો છું, પણ આટલા મેલા વચ્ચે એકલો ઉઠાઈને જાય તો મને માતાના હાજો જ્યો જ્યો નકર નક્કી ના કહેવાય. હું લાઈન લઈ જવા દે. ચમ આવ્યો એમ?
હા,
ઓય આવો, તમારું કોમ છે.
કોમ તમાર છે તો તમે વય આવો કી.
ઓવા પણ તમે આવો ને,
ના ના, હું કોમ વગર ભવ ઉતરતો જ નહીં, ઘરની બહાર પગ જ નહીં મિલતો.
તમે આવો કે યાર.
તમાર કોમ હોય તમે વય આવો.
આવી મારી વાત સાંભળો, કોમ થોડું આગળ છે, લે હેડો ને ગોદરે.
બોલો. ગોદરે?
વા વા ઈકણ
ગોદરે હું કોમ છે વળી?
કોમ તો હેડો જ ખરા, ઈકણ જઈને કહું.
ઈકન નહીં, હાલ હોય ના હોય મને કહી દ્યો, પછી હું ઘરની બહાર પગ મેલું.
અલ્યા તારી જો આને કહે ને તો આયરો કદી હંગાત નહીં આવે, ફૂ હલાઈને લઈ જવા દે. ઈકણ હેડો પછી કહું.
પણ યાર તમને કીધું તો ખરી, હું કોમ વગર ઘરની બહાર પગ નહીં મેલતો.
અલ્યા તારી કોમ વગર આયરા નિહાળતા નહીં હોય કેવી રીતના લઈ જવા? તમે મને નહીં ઓળખતા?
ઓળખું યાર, પણ કોમ વગર હું ના આવું કી કણ?
કોમ એકણ જઈને કહું.
ના ના, ઈકણ નહીં, કોઈ ના હોય કોમ કહી દ્યો. મારાથી કોમ થાય એવું હશે તો હું ઘરની બહાર પગ મેલે.
અલ્યા તારી આ મારા ઓળશી હટ ચાલી હે તો આબાનું નામ લેતો નહીં. હવે આયરો સીધી રીતે નહીં આવે તો આને ઉઠાવવા જાય તો મેલામાં નીકળવું કાઠું છે. લા ઇમલીમ જવા દે. પેલો બંકો બોનર કરીને આવ્યો હ તો હું એક વખત બોનું કરી દઉં. હારું હેડો એ તો પછી આયે.
પછી આવશો?
વાહ એ હા, અને હજુ આવતા જ કો.
એ હારું જો તાણ હો. ના ના યાર, કોમ કો તો હું આવું કીધું જ ખરી.
હારું હારું હેડો એ તો પછી આવ્યો.
એ હા,
ચોફેર ઘર છે.
હજી કહું છું, આપણને ઉઠાવવાને આપણે કોઈ લાઈન પ્રેમથી પટાઈ દઈએ.
પ્રેમથી પતાવવું હોય ને શેઠ તો તમે જઈને પતાઈ આવો, અમે તો ઘેર જઈએ ત્યાં.
ઓ અમારો ખોટો ટાઈમ ના બગાડો યાર.
ના તો તો મારે નહીં જાવ.
ત્યાં ઓય ઓય મેટલ કરવા આયા વાત કરો હો, તમે અહીંયા ના પાડી રહ્યા હો, એને ઉઠાઈ જ લેવાનો. આપણે બીજી વાત કરશો જ નહીં તમે.
હા, તમારે તો ઉઠાવવા જવાની જરૂર છે. પેલા જે હે.
હા બંકો આયો આયો.
આવો આયો આયો.
કેમ વજન હતો ખૂબ ભાઈ?
કુનો?
હા પેલા ભાઈનો.
અલ્યા એ ભાઈ આ હાવ ખોટા યાર.
હા
હું એકન જોઈને આવ્યો ચોય નહીં રે ભાઈ. ઘણો ગોતો પણ ચોય જડ્યો જ નહીં.
અરે યાર, કર્મ જતો યાર, હું ખોટું બોલો હાવ.
એ ભાઈ શાંતિ રાખ.
અલ્યા હાચું કહું, આ શેઠે નિશાની આલી હતી ને એ પ્રમાણે મેં એનું ઘરે ચેક કર્યું પણ ઘરમાં હતું જ નહીં કોઈ. આ તો ખોટું બોલી મને લાગે અરે હળદમાં પાછા આવતા રહ્યા લાગી.
બા
અરે નક્કી બીવાઈને આપણા આગળ જૂઠું બોલ્યા રહ્યો.
બા
અલ્યા મેં ઘણું ખોળ્યું બાકી બા તમે મને કહો, હું એને જોયો હોત તો ઉઠાયા વગર આવું કહો, તમને મારી ખબર નહીં.
ના ના ના, હા એ તો ખબર છે, કડવો એમની પાછો ના આવે, હોય તો ઉઠાઈને જ આવે.
તો હેડો, હું હંગા હેલકે આવું, તમને બતાવું, તમે ઉઠાઈ લેજો, હું શેઠાઈ બતાવું.
હા
હેડો હેડો, ખબર પડી રે.
અલ્યા આખું દાડ કોઈ હું ના જઉં. જા ભાઈ તું.
જો બા,
કોણ જાઉં?
તમે વળી કોણ જાવ તે બધા ઉઠાવવા આયા છે.
હું જાઉં?
જો જો તમે જો.
એ હેડો ભાઈ, વરસાદ પછી ગારો થાય એટલે વારા ફરતી વારો આવે, તમે જો થાય.
હા તે હું જાઉં, એમાં હું વળી.
હા હવે મારી વાત સાંભળો, કોઈ ચિંતા કરતા નહીં.
હા
ઓયકણ હું ઉભો બરાબર છે, તમે એના ઘેર જો, એને ઉપાડી ઓયકણ લાવો, ઓયથી ઉપાડી હું લઈ ગયું.
હા તે ઉપાડીને આવું હડો.
હવે મારી વાત આપણું પાક્કું એડ્રેસ આલ દઉં.
હા હો હા
બે મંદિર છે એના બાજુમાં કઠેડા વગરની સીડી છે. મેં એના ઘરમાં ચેક કરી તું પણ હેર્યો હતો નહીં. હવે તમે ચેક કરો ને દેખાય ને તો ઉઠાઈને લઈને આવજો.
હા લે હું જાઉં.
અલ્યા પણ ઘરમાં ક્યાં કર્યો, ભૂઈ તો નહીં ગયો ને?
ના તો યાર. હા તમે જો. હા લે તારી નેટ છૂટ્યો નેટ હમણાં પેલા હંગાતા તો લેવાના દેવા થઈ જોત. હીરા કોરે કોરા આયા હે અમન કી જો સીટઈ વાગડી કરે અને ઉઠાઈ લાવો.
ઘર તો આરી લાગે છે.
અલ્યા તારી આજુબાજુ ઘર વધારે લાગી હી. ઓને ઉઠાવો બહુ કાઠો છે. ઓને વધી ઉઠાવવો પડશે તો કોઈક આઈડિયા કરવો પડશે. વડીલ, એ વડીલ,
કોણ છે?
બહાર આવજો.
એ આવો.
વાહ, આયા. મને ઓળખ્યો?
ના રે, મેં તો ના ઓળખ્યા.
નહીં ઓળખતા?
ના.
થોડા નેતા આવો, ઓળખાણ આલું.
બોલો.
આવો ઓળખ્યો?
અલ્યા એ ઓરે ઓરે એ ઓરે લે ઓરે ઓરે,
એ બાપા રે,
ચમ લે મને મારીને દોડે?
અરે બાપા ભૂલ થઈ ગઈ યાર, ભૂલ થઈ ગઈ,
ભૂલ થઈ ગઈ એટલે મેં તારું શું બગાડ્યું તે મને મારે
પણ ભૂલ થઈ ગઈ કહું છું યાર,
મારીને દોડે ચમ એમ કે?
ભૂલ થઈ ગઈ હવે ના ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
તારી હજુ પાછો ધક્કો મારીને નાહી ગયો. દોડી ઉડ્યો ને કાજીને હું ના છોડો. કયો હતો મારો ઓળશ્યો આવો મને મારીને મારો ઓળશ્યો દોડ્યો.
એટલે એ લાલભા, બાઈક ચાલુ કરીને તૈયાર રાખો.
હા,
પેલા ચંપુલાલ હાલ પેલા ઉઠાઈને આવતા હશી.
વાત સાચી, તમે બાઈક ની તૈયારી બ્રો તરત બિહારી લઈને ઓછી બાઈક મારી જ મેલ લે,
હા, તમે તૈયાર રાખો આવજો, હું પેલા પકડીને બેસી જાઉં પાછળ.
કશો વાંધો નહીં.
તૈયારીમાં જ બેઠો હું, ચંપુલાલ આવી એટલી રાહ જોઈ રહ્યો હું.
હા હા, એટલે શેઠ આમાં બે ને ભય પડશો.
જલ્દી આયા, બેહો બેહો.
તો જો તો જો પેલો.
અરે ભલા મોણા ઉપાડવાની તૈયારી જ કરતો હતો પણ ચોય કૂતરું આવ્યું વહા પડી મન તો આટલા સુધી આવી તું કૂતરું.
ઓહો, અલ્યા તારી તમે લોસા મારે યાર.
એટલે આ એટલે આ પણ કૂતરું શું કરતું છે આપણે
અરે કઈ તું વાત કરો કોઈ તાણ
હડકાયું? હા, તો તમને કહી દો ચાલે, તમને તમે ગામમાં હડકવા લાવો શું કેવું?
અલ્યા મારી વાત સાંભળો ને, કૂતરા એવું બીવાનું.
હા
લ્યો આ જીડો લઈને ફેરજો.
ના યાર, મારે નહીં જવા, તમે જો.
હા, અલ્યા પણ હું જઉં તો ઓછી મજા આવું કેવું?
ના ના તમે જો.
ના ના વાત સાચી હે, તમે બાચી રહી જો, જઈ આવજો.
ઓ હા, હવે તમે ફાઇનલી ને ઉઠાઈને જાઓ.
હવે જવું તો પડશે કે કારણ કે શેઠના પૈસા હળાઈ રહ્યા, બરોબર છે? તમે બધા ખાલી હાથે પાછા એટલે મારે જવું પડશે હવે.
અલ્યા હું જે એ વખત હતો નહીં, બાકી હું તો ઉઠાઈને જ આવું, કદી ખાલી હાથે પાછો ના ફરું.
એવું એમ ને?
ઉવ્વ,
તમે બધા ખાલી હાથે આયા પણ હું ભરેલા હાથે આવ્યો હવે.
કશો વાંધો નહીં, જઈને આવો.
સારું હો,
આ શેઠે કીધું એ પ્રમાણે ઘર તો યાદ રહ્યું હે ને?
પાઉ કેજો. એ તો આ બધાને જવાનું હતું એટલે હું લેવા યાદ રાખું.
તમે ઓયથી જાઓ ને એટલે એક લેબડો આવશે.
હા, બરોબર
લેબડાના બાજુ બે મંદિર હશે.
બરોબર.
મંદિરના બાજુ મેં કોયડી છે, પણ એ ઓયડીમાં કોઈ રહેતું નહીં. એના બાજુ વાળું ઘર છે ધાબા વાળું, પણ ઉપર કઠેડા નહીં, સાઈડમાં સીડી છે.
બસ યાદ રહ્યું.
ઓવા, આ લેબડો લીલો નહીં, લેબડો હુક્કો.
હુકો છે ને?
ઓવા.
ઓ
હા, તો તો પહોંચી વળ્યો હો, હું આવું.
હારું. યા ચંપુલા, સાચું બોલજો, કૂતરું હોય પડી તો ઠીક,
હા હાચું નહીં મનાતું.
ના મનાણું દોડતા આયા.
મને લાગે છે હાર્યું ઘર છે. લે બૂમ પાડવા દે. કોઈ છે ઘેર?
વૈશાખ નહીં.
એ આવો આવો,
રામ રામ.
રામ રામ.
કેવું ચાલે છે?
બસ શાંતિ.
શાંતિ છે એમ ને?
ઓવા
ઓળખાણ પડી કે નહીં?
ઓવા ઓવા, ઓળશ્યા ઓળશ્યા, બાજુના ગામના
ઓ વાહ, એ રહ્યો એ જ હું પોતે.
તમે જ છો એમ ને?
ઓ વાહ, કેવું ચાલે કો?
બસ શાંતિ. પણ આજ હું છે તે તમારા ગામના હોયકણ હેડે આવી?
અલ્યા તારી, આ પેલા ચંપુડો ને બંપુડો બધા એમ કહેતા હતા કે મને કૂતરું વહા પડ્યું છે, પેલો કડવો કે એને ઘેર નહીં. આ તો ઘેર છે. મને લાગે માનની બીકે અરે ઉઠાઈને નહીં લઈને આયા, પણ મારા કોઈ કરવું પડશે, ઉઠાઈને તો લઈ જવા પડશે.
તમારા ગામના એક પેલા મોરે બીજા આઈ ગયા હોય.
ઓય કણ આવી ગયા હવે એટલે અમે છે ને તમારા ગામમાં જોન લઈને આયા.
ઓવા, જોન લઈને આયા?
ઓ હા, તે ફરતા ફરતા બાજુ આયા, થોડી અમુક ભેગા થતા જ જઈએ.
ના ના, કશો વાંધો નહીં, હો આયા.
કેવું ચાલે આમ?
બસ શાંતિ.
આનંદ મંગળ?
આનંદ મંગળ. બેહો બારો, હું પાણી લાવું.
ના ના, પાણી નહીં પીવું, એ કોમથી આવ્યો હું. હમણાં નવા નવા વગરવાડી નોકરી લાગ્યો, બરોબર?
હમે નોકરી લાગ્યા
આડી બાડી મી વગરવાડી.
ઓગણવાડીમાં એમ?
ઓવા,
ઓગણવાડીમાં શું કામ કરવાનું?
વજન કરવાનું.
છોકરાના વજન કરવાના.
ઓવા, છોકરા હોય, ઘયડા હોય, ડોશો હોય, ડોહા હોય, બધાના વજન કરવાનું.
બરાબર. પણ આટલી ઉંમરે તમને કોને નોકરી લીધા?
એટલે નોકરી પેલા મારો છોકરો કરતો હતો એમાં, બરાબર, વજન કરવામાં.
ઓ
પણ મારો છોકરો જતો રહ્યો મુંબઈ, એટલે પછી હું લાગી ગયો.
બરાબર.
નોકરી જવા જ ના દેવાય ને.
ના ના, ના જવા દેવાય.
બે હજાર પગાર હાલા.
ના ના, કશો વાંધો નહીં. સારું, તને આટલી ઉંમરે બે હજાર પગાર મળતો હોય તો.
ઓવે, એટલે આ ગામમાં મેં જોન લઈને આવ્યા હતા ને, હું કોઈ જેઠાલાલ નો વજન કરતા જઉં.
ઓ મારો વજન
ઓવે, તમે ભાવ ઉતરજો, તમારા વજન કરું હું
પણ વજન કોટો તો છે નહીં, તમને ખબર પડી જા?
ડાયરેક્ટ. હા, ખબર પડી જાય. આ સૂર્ય કેટલા આવે, કેટલા વાગ્યા એ ખબર પડે છે, તો આ વજન ખબર ના પડે
હા, લેજો, માપી લેજો તાણી. અમે હમણાંથી વજન માપ્યો નહીં.
એવું એમ ને?
હોવા,
ઓમ ફરી જો. અલ્યા તારી જબ્બર મોકો છે, ઓને તો હું ઉપાડી શકું, હું હાલ લઈને દોડી ઉડું, પણ પેલા મારા વર્ષા તૈયારી કે નહીં એ મારે પેલા ચેક કરવા જવું પડશે. પછી આ ડોહાને હું ઉપાડી જાઉં. તમારો વજન કેટલો છે ખબર?
કેટલો છે?
થર્ટી ટુ બટની
એટલે બસ એટલું જ.
એટલો જ છે. ખાવાનું રાખો થોડું હો.
ખાવાનું તો યાર ડોશી ખવડાવતી નહીં.
એવું એમ?
ઓ
બળતરા કરશે કરતા હશો તમે.
ના ના, આપડે તો કોઈ બળતરા નહીં કરતા.
એવું
ઓ પણ સારું રોધતી નહીં યાર.
પોણી જેવું રતી છે.
ઓ પાણી જેવું રોધે ને એટલે પછી વધારે નહીં ખાતો હું.
આજે આખે બનાવી દેવાનું આપણે.
હવે તો એવું જ કરવું પડશે. આ બત્રીસ કિલો વજન હોય એટલે યાર ના ચાલે.
હા, મારા કેટલો ખબર?
કેટલો? હા,
સેવન્ટી વન ઇકોતેર.
એટલા એટલો બધો વજન?
હા, એટલો બધો.
બેહો હેડો તાન, તમે આયા છો ને આયા છો, હવે ચા પાણી કરતા જો આવો.
ના ના, બે હું નહીં, હમણાં મેળ આવે તો વળતા આવું હો. આખા ગામમાં ઓટો મારી.
હા તો અમારા ગામમાં ફરવા લાયક ઘણી જગ્યાઓ હોય, બધું ફરી આવો.
બેચકા બેચકા હી કે નહીં?
ઓવે ઓવે નિહાળમાં યચકા હી.
એવું?
ઓવે
હા તો ઓટો મારી પછી આવું હો મોડા.
એ હારું હો,
યા
એ આવજો.
હા, ખરેખર જબ્બર મોકો હતો. હોય બુદ્ધિની અણી તો થવા મિલકતના ધણી, પણ પેલાને હું હાલ ઉપાડી હોય કે લાયો હોય અને અરે મારા વર્ષે બાઈક ચાલુ કરીને તૈયાર ના હોય તો મારા તળિયે તૂટી જાય. એટલે તમે પેલા ચેક કરવા જવું પડશે મારા.
પછી તમે જુઓ તો અમે તો મધ ખાવા ગયા હતા અને વાને ઉતાવળિયા થઈને ઢેખાડો છોડ્યો અને ભમરા વાય થઈ ગયા. બે ત્રણ છેતરવા તમે જુઓ તો હુજવાડી ના છે, હુજવાડી અમન.
તો પછી મધ ના ખાધું તમે?
એટલે ભમરા વાય થયા હોય તો મધ ખાઈ જઈએ યાર.
હા, એ વખત મધ ખાવાનું ના વપરાય, જીવ બચાવવાનું વપરાય યાર. તમે એવું છે.
નેઠ આયા નેઠ.
હા
લે તારી ચમ ઇમલી માયા ઉઠાવા ગયા તા ને ચમ ઇમલી માયા હું વાયરો કરવાજી.
કળવાજી, એટલે મેં એને ઉઠાયો, હું ઉપાડી શકું.
શું કીધું?
મેં એને ઉપાડ્યો ને તે હું ઉપાડી શકું.
હા તો ચમ ઉઠાઈને ના લાયા?
ઉઠાઈને એ માટે ના લાયો. તમે આવી જ વાતો કરતા હોય ને હું એને ઉઠાઈને આવું, બરોબર છે?
આ
મેલા વાળા ચીડી થઈ તો આપણા પોચે પોચેના બૈડા લાલ થઈ જાય.
વાતો નતા કરતા, મારા ડેરિંગ ના કિસ્સા કહું શેઠને.
હા, એ તો ડેરિંગ કેવું છે મને ખબર છે. તમે તો જ્યાં ત્યાં પાછા આયા હો.
તમે યાર ભલા મોણો મૂર્ખામણી કરી યાર. તમે ઉપાડ્યો તો પછી દોડવું તું લાઈન.
મૂર્ખમણી નહીં કરી, બુદ્ધિનો ઉપયોગ કર્યો છે. વાત કરો તે તમે વૈકન તૈયાર ના હો તો મારે ચોકન બિહારી હેડવું હે. તમે બાઈક વૈકન તૈયાર રાખો, ચાલુ કરી હાલ હું જઉં છું ઉપાડી લેતો,
કશો વાંધો નહીં, ખરા મગજ વાળા ખરા ખાલા હાથે પાછા આયા હન પાછા કે બુદ્ધિનો ઉપયોગ કર્યો છે.
બરાબર? મગજ એટલે મગજનો ઉપયોગ કરવો પડે, નકર એને ઉપાડી હું રસ્તામાં આવું અને ચાર પાંચ દાડા મારા ફરી વળી તો તમને તો કોઈ ના થાય, મારા બેડા તૂટી જાય.
વાત સાચી. લે હેડો તૈયારી બેહીએ બસ.
શેલ મારી રાખો, હું આવું એટલી ઘડી શેલ વાજેલો હોવો જોવો, નકર માતાના મારા ઘરની મેલું. આ
હા હા
હાલથી હાલથી
શેઠ ને માર્યો, તને માર્યો, પેલાને માર્યો ને મને માર્યો.
હા, તમે ઉઠાવતા હોત ખરી.
હાલથી શેલ માર દીધો.
હારું હો, અને આમ રાખો, આમ રસ્તામાં રાખો એમ.
ઉવા ઉવા,
લે બસ.
એ જગ્યા કરો લે, એક બાઈકમાં ત્રણ જણા બેસજો.
ઓમાં આવતા રહો શેઠ, ઓમાં આવતા રહો, એ આમ એમાં આવતો રહો.
હા જતા રહો. ઓય આપણે બે જણા બરોબર, ઓય કોઈ બેહવા દેવાનો નહીં, તમે બેસજો લે. બાઈક બંધ ના
અમે હાન હું તો ડેરિંગ વાળું ડ્રાઇવિંગ કરું, તમને ખબર હે.
એટલે ડેરિંગ ના મારના ગોળી હાલ જે કરવાનું એ કર ને યાર, બખાડો કરે ને મેલાવાળા વાપરી જાય તો હમણાં મારી મારી તોડી નાખ.
હા તમે જલ્દી જઈને લઈને આવો હેડો.
હઈ
જલ્દી.
તૈયારી રહેજો ચંપુલાલ.
હા,
એ ઉતાર લે, એ લે ઉતાર, એ એ ઉતાર લે, ઉતાર, એ એ ઉતાર લે, લે ઉતાર ભાવ ઉતાર, એ લે
અલ્યા ચાલુ કરો.
આ વખત તો ઈરા લઈને જ આવશે, ઇમલીમ પાછા નહીં આવે હો પાછા.
હા, સાચી વાત તમારી હો.
જલ્દી આવે તો હારું ને યાર, બે બાઈકો નું પેટ્રોલ બળે છે યાર.
એ જવા દે, જવા દે જલ્દી.
એ આયા આયા.
એ ઉતારો લે,
એ બા, એ બા, ઈવન નેચે ઉતારવાનું પ્રેમથી પટાઈ દઈએ.
હા,
અલ્યા પ્રેમથી ના મારો ગોળી ચડા આખો મેલો જોઈ રહ્યો.
લે ઉતારો લે.
ચાલો જલ્દી ભાઈ.